A M C ખાતે પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠક પૂર્ણ. ઝોન વાઇઝ ધારાસભ્યો, કોર્પોરેટરો અને એએમસીના પદાધિકારીઓ સાથે યોજી બેઠક. શહેરના વિવિધ વોર્ડના વિકાસ કાર્યો અને પ્રશ્નો પ્રભારી મંત્રીએ સાંભળ્યા. આગામી બે મહિનાઓમાં કરવાલાયક કામો અંગે પણ મેળવ્યા સૂચનો. વિકાસ કાર્યો અને પ્રશ્નોના જલ્દી ઉકેલ લાવી લોકઉપયોગી કામો કરવા માટે બેઠકમાં થયું સંકલન. ઝડપથી કામ પૂરા થાય, પ્રજાને હાલાકી ન થાય તે માટે બેઠક હતી. કોર્પોરેશનના અધિકારીઓ માટે પ્રશંસાના શબ્દો પણ કહ્યા છે. પ્રશ્નોનો ઝડપથી ઉકેલ થાય એ માટે પણ કામગીરી કરવા કહ્યું છે.
મેયરશ્રી અને જે કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, પક્ષના નેતા વગેરે અમારા જે અગ્રણી પાંચ અમદાવાદ શહેરના જે હોદ્દેદારો છે તે તથા તમામ ધારાસભ્યશ્રીઓ, એમપીશ્રીઓ અને કોર્પોરેટરશ્રીઓ ઝોન વાઇઝ અમે મળ્યા હતા. અને આ મિટિંગની અંદર અમદાવાદની અંદર ઝડપથી કામ પૂરા થાય, પૂરા થયા પછી પ્રજાને કોઈ નાની મોટી હાલાકી ના પડે અને કોઈ એવા વિષયો હોય કે જે ધ્યાનમાં આવે ને ભવિષ્યની અંદર એ નીતિગત વિષયોમાં પણ આવરી લેવાય એ માટેની આજની બેઠક હતી અને ખૂબ સરસ રીતે રજૂઆત કરી. કોર્પોરેટરશ્રીએ પણ અમદાવાદ કોર્પોરેશને જે કામો કર્યા છે, જે ત્વરિતતા બતાવીને જે કામો પૂરા પણ કર્યા છે, કોર્પોરેશનના અધિકારીઓ માટે પણ એમને પ્રશંસાના બે બોલ પણ કહ્યા છે અને સાથે પોતાની રજૂઆત ખૂબ સરસ રીતે, સારી રીતે ચારેક ઝોનની બેઠક અમે કરી શક્યા છીએ અને ચારેય ઝોનના બેઠકોના પ્રશ્નો જે અમારી સામે આવ્યા છે ઝડપથી, ત્વરિતતાથી એનો ઉકેલ થાય એ કમિશનર શ્રી બંછાનિધિજી અને તમામ અધિકારીઓએ એમાં પૂરો સહયોગ આપી કેવી રીતે ઝડપથી એનો નિકાલ થાય એની તમામ પ્રશ્નોની વિગતવાર છણાવટ કરી.
બેઠક લેવા આવ્યા હતા, કારણ કે અમદાવાદ શહેરના એ પ્રભારી મંત્રી છે અને દરેક પ્રભારી મંત્રી આવી રીતના બેઠકો લેતા હોય છે. ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી છે કે દરેક વખતે ઇલેક્શનને લાગીને આવનારા સમયની તૈયારી પહેલાંથી કરવાનું એ ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી છે. એના હિસાબે આવનારા કોર્પોરેશનના ઇલેક્શનમાં જે જે લાભ થતા હોય એવા વિષયો સત્વરે કોર્પોરેશન તરફથી થઈ જાય એની એક વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. એના માટેની ચર્ચાઓ અલગ અલગ કોર્પોરેટરો અને અલગ અલગ ધારાસભ્યો દરેકની જોડે સવાલો લેવામાં આવ્યા હતા કે ભાઈ, તમારા ત્યાંના જે નજીકના બે મહિનામાં સરસ રીતે કામ પતી જાય એવા જે સવાલો છે એ સવાલો તમે અમને આપો અને જેનું નિકાલ નિકાલ કરીને સત્વરે કોર્પોરેશનને જોડે રાખીને જે રીતના ઉત્પ્રેરક મેળવીને કોઈ પ્રક્રિયા ફાસ્ટ થાય એવી રીતના અમારા મંત્રી, પ્રભારી મંત્રી શ્રી આવીને અને કમિશનર અને જે બી ઝોનના ઇન્ચાર્જો છે દરેકને વાત કરી છે. અને અમારે નાના નાના જે પ્રશ્નો છે, ટ્રાફિકની સમસ્યાના હોય કે બીજા જે પ્રશ્નો છે પોતપોતાના એરિયાના જે હોય, જે કામ બિલકુલ બે મહિનાની અંદર આપણે એનું લોકાર્પણ કરી શકીએ એવા કોઈ કાર્યક્રમો છે એ બધાની લિસ્ટ બનાવવામાં આવી. અને અમદાવાદ પૂર્વના જે ટ્રાફિકની વ્યવસ્થા, કારણ કે સારંગપુરનો બ્રિજ તૂટ્યો છે, એ સિવાયની જે ટ્રાફિકની સમસ્યા છે અને જે મેટ્રો સ્ટેશન બાર નંબરનો જે પ્લેટફોર્મ છે ત્યાં જે વ્યવસ્થા છે ત્યાં રોડો તોડી નાખ્યા છે, પણ ત્યાં રોડ દબાણ તૂટી ગયું છે પણ રોડ નથી બન્યા, એવી જે વ્યવસ્થા છે એ વ્યવસ્થામાં એની ચર્ચા કરી છે. જે દરેક દરેક વિધાનસભામાં જે જે વ્યવસ્થા, બેને નરોડાની વાત કરી છે, અહીં અમારા કંચનબેન જે છે એમણે પોતાના ઠક્કરનગર વિધાનસભાની વાત કરી છે. દરેક વિધાનસભાના ધારાસભ્યોએ પોતપોતાની રજૂઆત કરી છે અને કમિશનરશ્રીએ કહ્યું છે કે ભાઈ આ વ્યવસ્થામાં ખૂબ સારી રીતે પાણીના પોલ્યુશનની વાત હોય એને બી સત્વરે જ્યાં જ્યાં હોય એને સરસ રીતે નિકાલ કરવા માટેનું ગોઠવણ કરવાની વાત છે. એ દરેક વ્યવસ્થા સારામાં સારી થાય એના માટેની આ એક સંકલન બેઠક પછીની આ બેઠક હતી. અને આવનારા સમયમાં અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યામાં હળવું કરીને અને કેવી રીતના સારી વ્યવસ્થા આપણે લોકોને આપી શકીએ એ માટેની વાત હતી. અને મેં મારા ત્યાં વરસાદી પાણી જે ભરાય છે એના માટે એક માસડન મિલમાં એક પ્લાન્ટ, એસટીપી પ્લાન્ટ અને તળાવ બનાવવાનું જે આયોજન છે અને સરકારથી એમાં જમીન લઈ અને ત્યાં બનાવવાની વાત હતી, એના માટેની એમણે સંમતિ આપી છે. અને ત્યાં વરસાદી પાણી જે ભરાતું હોય, દર વર્ષે વરસાદી પાણી અમારા વિધાનસભા ક્ષેત્રમાં ખૂબ ભરાતું હોય છે, એના નિકાલ માટેની રજૂઆત હતી, એની બી ચર્ચા કરી છે. ઘણી બધી ચર્ચાઓ કરીને અને આજે એનો નિકાલ થાય અને કોર્પોરેશનના ઇલેક્શનમાં એનો લાભ થાય અને લોકોને આંખે વળગે એ બધા મુદ્દાઓની આજે ચર્ચા કરવા.